જય રામાપીર મિત્રો, આપણે ઓલરેડી હવે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. જો આપણા બીજા ભાઈઓ, શું કહો વિજયભાઈ, કોઈ કેવું?
ગુડ મોર્નિંગ, જય રામાપીર. હવે જઈએ રામાપીર દર્શન કરવા રણુજા.
વિશાલભાઈ, તમારે?
અમારે તો બસ હવે તૈયાર થઈ ગયા છે નહીં ધોઈને, હવે જઈએ રણુજા.
આકાશભાઈ, તમારે?
જય બાબારી. અમે તૈયાર થઈ ગયા છીએ, હવે દર્શન કરવા જઈએ છીએ મંદિર. થોડી વારમાં લાઈનમાં મળીશું. જય બાબારી.
ના બસ, હવે સીધા મંદિરે જઈએ.
મંદિરે જવું. તો ફાઇનલી મિત્રો, હવે આપણે બધા તૈયાર થઈ ગયા છે, હવે મંદિરે જવા નીકળીએ. ફોન નંબર બધું ભૂલી ગયા છે, તો હવે આપણે મળીએ મંદિરે, બરાબર? ચલો, જય રામાપીર.
રણુજે મેલી આવજે, એની બીજ તું ભરજે, પછી જિંદગીની રોનક જોજે.
હેલો મિત્રો, હવે મળીએ સીધા રામાપીરના મંદિરે.
તારી બીજ હા અલ્યા હે ના, તું નહીં, તું નહીં, તાર ના તો ભાદર બીજના દાડે.
એવું.
શું કહો અરે લાલ?
કોઈ નહીં ભાઈ, ઠંડી લાગે.
અલ્યા એ મરદ મોણા ને હોય ડાળી આવે.
એ નહીં, તું બીબી ખબર હે?
બારી ખોલીને બહાર
લાઈનમાં ઉભા રહ્યા હતા.
ઓવે, શક્કર આયા હતા, શક્કર ઓય ને આયા હતા.
ના ભાઈ, મને ચક્કર ના આવે, બધું થાય બની ના.
તો મંદિરે જઈએ છીએ આપણે.
એટલે ફાટક ઉપર પહોંચ્યા છીએ.
એટલે ફાટકે પહોંચ્યા. હા, પબ્લિક તો લાગે છે, કેમ કે ગાડીઓ તો કાપ કુકવા બોલાવતી જાય રહી. અત્યારે રતનમાં ચાર વાગ્યા છે, ચાર વાગે. આલિયા, પેલા હરીફા વાળો ડાયલોગ તો બોલ તું, તારો બોલ, હરીફાનો ના બોલો.
એટલે મને યાદ નહીં આવતો. સવાર સવાર મેં આજ સુધી ખબર
એ રહ્યો.
એ તમને આવડે ને, બોલે છે, બોલે છે.
હું અવાજ કાઢું તો ખાલી શીશ.
મને નહીં આવડતું.
તો કોણ જય બાબા રહ્યો, આપણે કશું કહેવાનું થતું નહીં મને વગર કામનું ડંપસ છે.
તો હવે જય જય રામાપીર.
જય બાબારી.
ફાઇનલી આપણે પહોંચી ગયા.
રણુજા.
હા, હેડો તો હવે દર્શન દર્શન કરીએ.
કોઈ હરાવે અમારો
અરે રથ રોમો પીર હાકે. મિત્રો, હવે ટ્રાફિક તો
મજબૂત છે. વિશાલભાઈ, આપણે આગળ ફોટો શૂટિંગ કરીએ, બતાવી દો એમને જો.
જો આ વિશાલભાઈ
આપણે ફોટા ના પડશું ભાઈબંધ, ગાડી વાડી લોક કરીને આવ્યા ને તમે?
આપણે તો રામદેવ નો પાડ્યો. અલા.
નકર ત્રણ લાખ નો સામાન.
બાપુ, આપણે દંડ જ હોય, દંડ જ હોય.
તો તમારું કામ આમ તો રેડી જ હોય.
તમને કહું, હવે અમે હલવાના.
પણ તેમ કે ઢાઢને તમે હલવાના છો એટલે કદાચ ભૂલી ગયા હોય.
ચાલ છે ને.
તો
બાબુ, સેન્સર કોમ કરતો
ના કરે, આપણે કવર છે એ તો ઓટો લોક થઈ જાય.
પત્યો.
જો ટ્રાફિક.
સમજી ગયા ને?
કાટલો શું હવે આ ગેટ મેલ્યો ને આ તું પેલા પેલા દિવસે ગાડી નથી ઘાલી દીધી અંદર ઓય કે
નવું બનાવ્યું છે હો. હોલ્યા. અમે તો અંદર ગાડી કા
સમાધિ લઈ જતા હું ગાડી.
અરે વાંધો ના જાતો જોજી તું. એ કાકા હલવાયા કાકા.
એટલે આ બધા વિશાલભાઈ છે ને,
હજી ઓને શું ઓઇલિંગ કરવાનું છે?
અલા
એટલે આ ધીમું ધીમું હેડે છે આ.
મંદિરે પહોંચ્યા.
જો હવે અમારા બે જણા બીજા, એટલે આ
મોટ નીકળ્યો, હું તો ફસી ગયો.
ફસી ગયો તો ઓઇલ કરાવવાનું તો મજૂર કીધું છે.
ઓઇલિંગ માણસ પેલા ભાર્ગવ કીધું કીધું કરાવી દે.
એટલે
લે આકારની આ પગ તો જો
આ એ એ એ ભાઈબંધ ઉભો રે, પેલા જે કામથી આ છે તો કંકોત્રી તો રહી ગઈ.
ફાઇનલી આપણે હવે પહોંચી જશે.
લે કંકોત્રી લે, ગાડી ચાવી લે લે આર્યન દોડ.
એટલે મને મેલે નતું.
મારો ભાઈ
વાહ ભાઈ વાહ. તો મિત્રો આપણે આયા હતા લગ્નની કંકોત્રી મેલવા, પણ આ ભાઈ બધા અમારા ભાઈઓ છે ને કંકોત્રી ભૂલી ગયા હતા ગાડી. તો હવે આપણે કંકોત્રી લઈને આવી ગયા છીએ. આપણા ભાઈઓ અહીંયા ઊભા છે.
તો એવું હોય તો આપણે દાન પેટી નાખવી પડે તો પ્રસાદ લેવું
હેડો તો હવે આપણે અંદર મંદિરમાં જાઓ. તમે કંકોત્રી લાવીને ભૂલી ગયા હતા, હું લેવા જઈએ તો બરાબર
એ તો રોમાપીરે મને યાદ કરે છે, બેટા કઈક ભૂલે છે તું, તું તારા શું કહેવાય ખુશ થઈને તારું ફોન ના ભૂલી જા એમ કીધું મને.
બરાબર હરખમાં હમાણાનું.
વાહ,
તો હવે આપણે મંદિરે પહોંચી ગયા છીએ. હવે અંદર લાઈનમાં જઈને બતાવીએ.
લાઈન મને હજી તો પ્રસાદ બરસાદ લેશે.
પ્રસાદ બરસાદ લઈએ તો મતલબ બધું લાઈનમાં જ
એક ચાદર લેવાની ઈચ્છા છે રોમાપીરે.
બરાબર.
કજાન ચાદર ની હંગાત ચડાવી દઈશું આપણે.
તો હવે હું એક વાત કહી દઉં, એક વાત કહું, ઝાડ બહુ વાય છે. હું ફોન તમને આલું, તમને આલું.
મેલ દે આજે મને ભાઈ હું છે અડું છું તારી જેમ મેં શર્ટ નહીં પહેરી, પણ આજે પાછો બંકાવ છે.
હોવ જ. હા, અમારા આજે વિશાલભાઈ ઠરી ગયા હે.
હું તો ભાઈ ઠરી ગયો.
અમારા આકાશભાઈ જેકેટ પહેરીને જ દેખાય હે.
જય બાબારી.
હેલો તો હવે મળીએ આપણે આગળ પ્રસાદી લઈએ ત્યારે.
પ્રસાદ લઈએ તો
હા, જય બાબા.
ફાઇનલી રણુજા પહોંચી ગયા છીએ અને હવે લાઈનમાં લાગવાનો. લાઈન તો જો ખાલી લંબી છે.
લાઈન જો ખાલી,
જય બાબા રે.
લાઈન તો જબરદસ્ત છે.
ખબર
હા
ખબર ના આવો.
એનો નંબર આનું બંધ થાય છે નહીં
બરાબર,
ભાઈ કેવાય.
કે બધા એમ કે છે કે અમે ચાંદના ઉભા છે ને તારની લાઈન હજી હલી નહીં, એટલે આજે
એવું છે એમ ને. અને ઉભા રહો થોડા હોય
કશો બધા તો રામાપીર આપણે કંકોત્રી મેળવા આવ્યા છે, વાંધો નહીં આવે,
તો એક સહન શક્તિ કરવી પડે ને.
તો કરવું પડશે. પડતો નહીં.
એ તો ભાઈ સેટિંગમાં હતું.
લાઈન ચાલુ થઈ ગઈ.
તો ફાઇનલી હવે આપણે લાઈનમાં લાગી જાય ને.
લાઈનમાં લાગી, આની લાઈનમાં લાગવાનું થાય ચમ કે આ લાઈન ગાય ગાય
જોઈ લો લાઈન. અમારા આકાશભાઈ આવી ગયા છે. હા આકાશભાઈ, હજુ અમારે વિશાલભાઈ જો ગયા.
જય બાબારી.
અત્યારે ફોન આગળ આપણે
હા થોડો થોડો
જય બાબારી. ઠરી ગયો.
ઠરી ગયા ભાઈ વિશાલભાઈ.
લડો તો હવે આપણે
જય બાબારી. હમણાં આગળ પાછા લાઈનમાં જઈએ ને એટલે થોડું સ્લો સ્લો મજા આવે વિડીયો બનાવવાની, અમુક ટેન્શન
મળીએ ભાઈ.
મળીએ હમણાં આગળ. તો અમારે છે ને કેટલા વાગે લાઈનમાં
પાંચ વાગે
પાંચ વાગે લાઈનમાં લાગ્યા હતા.
કાકાને કહો કે કાકા બીજ ભરવા આયા.
આ કાકા બે જણા અમારા અમારા હંગત હંગત પાંચ વાગ્યા લાઈનમાં ઉભા છે. અમે કેટલા વાગ્યા
સાડા નવ,
તો આવી સાડા નવ વાગ્યા તાર મોડ હવે આટલે પહોંચ્યા. હ તો હજી તો મેળ નહીં આવે, મંદિરે નહીં પહોંચ્યા ને હજી તો વાર લાગશે.
હજુ બે કલાક થાય.
હજી બે અઢી કલાક થાય. કલાક ચાર વાગે જેવો દર્શન થાય. હવે પાછા અંદર જઈને હમણાં થોડી વાર મળીએ. હાલ તો જોયા
ચક્કા જામ.
ત્રણ કિલોમીટર જેવું છે. હા, ત્રણ કિલોમીટર જેવી લાઈન છે અને આગળ ચક્કા ચોમત છે.
જય રોમાપીર મિત્રો.
મંદિરમાં પહોંચી ગયા છીએ હવે. જો કંકોત્રી હતી ત્યારે તો આપણે રોમાપીરે કંકોત્રી મેળવા આવ્યા છીએ. રતન બની જા હિંદવા પીરે હાથ મેલ્યો, ગુરુ રોમા પીરને માનો ચેલો ભાઈ તમારો હેલો.
ચલો હવે મળીએ.
હવે સીધા મંદિરમાં જઈને તમે દર્શન કરાવી દો. હાલ કરી લો દર્શન. એ રહ્યા ફાઇનલ લાઈવ રોમાપીર દર્શન ચાલુ જ છે, તો ઝૂમ કરીને બતાવી દઈએ. જય રોમાપીર મિત્રો, આપણે રણુજા દર્શન કરીને નીકળી ગયા છીએ. તો પેલું રોમાપીરનું મંદિર અંદરથી બતાવવાનો શું ટાઈમ નતો, કેમ કે અહીંયા ને ફોન કાઢવા દેતા નહીં, એટલે તમને ત્યાં બ્લોગ ચાલુ કર્યો નતો. એટલે તમે અહીંથી હવે દર્શન કરી લો જે રણુજા ના આવ્યા હોય.
એટલે હું તો ફોન કાઢો ને તારે ફોન લઈ લીધો
મૂર્ખા જમા લઈ રહ્યો તો તને છોડાવડાવવા મેલો, તને તને ડણો મેલ દે તો રે.
ના લઈ આવે બહુ પૈસા.
તમારે શું કોઈ કેવું?
જો આપણે રોમાપીરનું મંદિર.
ભાઈ, રામાપીરની દયાથી બહુ સરસ દર્શન થઈ ગયા છે.
દર્શન થઈ ગયા છે આપણે, એટલે મજબૂત આપણને ઉભા રાખ્યા.
આવા દર્શન જિંદગીમાં કોઈ વાર થયા નહીં.
હા, જય.
બોલો રામા પીરની.
પાંચ વાગ્યાના ઉભા હતા, અગિયાર વાગે દર્શન થયા હતા.
જય.
એટલે
પાંચ
સાચી વાત.
પરીક્ષા તો
કલાક લાઈનમાં ઉભા રહ્યા છીએ દર્શન કરવા માટે.
એટલે પરીક્ષા તો લેવામાં આવે જ છે, જેમ કે તમે આટલા દૂરથી આવો તો દર્શન કર્યા વગર જો ને એ દર્શન તમારે કોઈ કોમના નહીં. આમ જુઓ તો પાછું અહીં આવી જાઓ તો તમારે દર્શન થઈ ગયા કહેવાય, પણ આપણે આટલા દૂરથી આવીએ છીએ એટલે દર્શન કર્યા વગર જતા નહીં. તો જય રોમાપીર. હવે આપણા રસ્તામાં રખડતા રખડતા જાશે અને રોમાપીરનું દર્શન કરાવી દો ભાઈ ફરી એકવાર. શું કેવું શકો તમારે કઈ કેવું?
બહુ જલ્દી બહુ જલ્દી
ભાઈ અમારે આકાશભાઈ કોઈ કહેવા માંગે
બોલો.
રામાપીરને એવી પ્રાર્થના કરું કે ફરી અહીંયા અમને લઈને આવે.
આવશે. આજ તો આપણે કંકોત્રી મૂકવા આવ્યા હતા. કહી દઉં તારે જેને આવવું હોય જી હતી આવું.
આવો
હા, વીસ તારીખ, વીસ તારીખ પહેલો મહિનો બે હજાર છવ્વીસ, પાટણ રામનગર.
બધા આવવાનું સહપરિવાર પધારી જાય
બધા સહપરિવાર સાથે આવી જવાનું. પણ મને ફોન કરીને આવજો, હું કંકોત્રી હમણાં નાખીશ આમાં, આપણે ઇન્સ્ટાગ્રામની આઈડી બી નાખીશ, એટલે એમાં જઈને તમે લઈ લેજો ફોટો બોટો, એડ્રેસ બેડ્રેસ જે જોતું હોય લઈ લેજો. બસ કહેતા નહીં કે અમને કીધું નહોતું, બરાબર?
નતું.
હવે એકવાર કહી દઉં ઇન્સ્ટાની આઈડી, વિજ્જુ નરોડા જીરો પાંચ બાવીસ. ઓકે, જય રામાપીર.
અને હવે બ્લોગ ચાલુ રાખવાનો પૂરો તમારો.
વ્લોગના હવે આપણે વિશાલભાઈ થઈ ગયા,
વિશાલ ભાઈ તો આ ગાડી મૂક્યા થાચ્યા હે.
સુઈ ગયા એટલે શું ગાડી ડ્રાઇવિંગ સીટ સિવાય પેલા જઈને સુઈ ગયા.
વિરલ, થોડા થોડા પગ નહીં ધોવા? શું ધોવું?
પગ બગ હવે હોય દોષ.
હેલો તો મિત્રો, મળીએ આપણે હવે આગળ, બરાબર?
હે?
તો આપણે રણુજા દર્શન કરીને હવે ઘેર નીકળી ગયા છે. ભારતમાળા હવે ચડી ગયા છે. બોલવામાં થોડી મિસ્ટેક થઈ જાય છે. ભારતમાળા હાઈવે ચમકે મને આવી છે ઊંઘ હવે. ના પૈસા આપણા ડ્રાઈવર એ ના ડ્રાઈવર નહીં, મન થાક લાગ્યો એટલે થોડી વાર ગાડી હાકે રહ્યો.
એટલે ડ્રાઈવર કોણ?
ભારતમાળા હાઈવે ચડ્યા છે ને હવે સીધા ચો જઈને ઉતરશે. સાચોર
હા,
હાચોર હાચોર. ના ના એવું બધું નહીં ખ્યાલ. પેટ્રોલ ગાડી યાર, તું શું તો આબરૂ કાઢે યાર
ડીઝલ છે.
મૂર્ખા. તો મળીએ આગળ આપણે સીએનજી પંપે. જય રામાપીર. તો જય રામાપીર મિત્રો, આપણે રણુજા જઈને પાછા નરોડા પહોંચી ગયા છીએ. મારા વિશાલભાઈના અને આર્યન અને આકાશજીને આર્યન અને આકાશજીને તો આપણે પાટણ ઉતારીને પાછા અમદાવાદ પહોંચ્યા. અમદાવાદ પહોંચીને વિશાલભાઈને ઉતારી દીધા છે. વિશાલભાઈને ઉતારીને આપણે પહોંચી ગયા પાછા રિટર્ન નરોડા. રસ્તામાં કોણ બધા સુઈ ગયા હતા એટલે કોઈને કંઈ ચાલુ કરવાની ઈચ્છા થઈ નહીં. હું એ સુઈ ગયો હતો અને એ બધા સુઈ ગયા હતા. બધા સુઈ ગયા એટલે ડ્રાઈવર ચાલ જાગતો હતો, એટલે કે અમારા આર્યન ભાઈ છે ને એક જ જાગતા હતા, બાકી બધા સુઈ ગયા હતા. એટલે વીડિયો વીડિયો કોઈ ચાલુ કર્યું નહીં. ને અત્યારે યાદ આવ્યું, હા હારું ચાલ બાકી રહી ગયું હોય એટલે તમે પાછું ચાલુ કરી દીધું. અમારા નરોડાનું કન્નાળું ગેલેક્સી અંડરબ્રિજ. હવે આપણા રસ્તામાં લાગી ગઈ છે ભૂખ, એટલે નાસ્તો વાસ્તો કરીને પછી ઘેર જાઉં. તો જય રામાપીર, પાછા ઘરે જઈને એક વખત મળીએ. અત્યાર માટે જય રામાપીર.